આજે
ધરમસિંહભાઈ.
વિંછિયાના આંગણે જે ઘટના બની છે, ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ અને એ માધ્યમથી ગુજરાતનો બોળો સમાજ આજ ભેગો થયો છે. ખરેખર ઘનશ્યામભાઈ તો અમર થઈ ગયા છે, અમર કહેવાય. ઘનશ્યામભાઈ અમર થઈ ગયા છે અને સમાજને એક કરવાનું કામ કર્યું છે. એટલે પેલા ખરેખર તો ઘનશ્યામભાઈ છે અત્યારે બધાના આત્મામાં છે. કેમાં છે? બધાના આત્મામાં છે. ઘણા બધાએ વાત કરી, બ્રિજરાજભાઈએ વાત કરી, અધિકારની વાત કરી, નવઘણજી ઠાકોરે અધિકારની વાત કરી, પણ વર્તમાન કાળની સરકાર જ્યારથી આવી ત્યારથી ગુજરાતમાં કોળી ઠાકોર ઉપર અત્યાચાર થાય છે. અત્યાચાર એટલે થાય છે કે આપણું રાજ નથી. માન્યવર કાશીરામ સાહેબે 1865માં વાત કરી હતી કે ભાઈ, જેનું રાજ હોય એની સમાજની બેન દીકરી સુરક્ષિત હોય છે, જેનું રાજ હોય એ સમાજ ઉપર અત્યાચાર અન્યાય નથી થતો. આ દેશમાં મુઠ્ઠી પર મુગલો આવ્યા, મુઠ્ઠી પર હુણ આવ્યા, યહૂદી આવ્યા, અંગ્રેજો આવ્યા, એ સમાજ ઉપર અત્યાચાર નથી થતા, કારણ કે એનું રાજ હતું. વર્તમાન કાળમાં 2-3 ટકાના લોકો ઉપર અત્યાચાર નથી થતું, એનું રાજ છે. એનું રાજ આપણા મતથી છે. જો 35-38% કોળી ઠાકોર સમાજ હોય અને 2-3 ટકા વાળાની સરકાર બનાવતા હોય અને આપણા સમાજ ઉપર અત્યાચાર થતા હોય તો આપણું રાજ આવું જોઈએ કે ન આવવું જોઈએ? આપણી સરકાર બની જોઈએ કે ન બની જોઈએ? તો જ્યાં સુધી કોળી ઠાકોર ભેગો થાય રાજકારણમાં નહીં આવે અને આપણી સરકાર નહીં બને ત્યાં સુધી અત્યાચાર નહીં બંધ થવાના નથી. આ 2-3 ટકાના વાણિયા બ્રાહ્મણોની પાર્ટીમાં કામ કરી કરી આ સમાજ ગુલામ બની ગયો છે. જ્યાં સુધી લાલુ પ્રસાદ યાદવ જેવાએ પાર્ટી બનાવી અને એનો સમાજ સુરક્ષિત છે, તામિલનાડુમાં સ્ટાલિને પાર્ટી બનાવી એનો સુરક્ષિત છે, તો કોળી ઠાકોર સમાજે પોતાની પાર્ટી બનાવી સરકાર બનાવી જોઈએ. જ્યાં સુધી આ કામ નહીં કરીએ ત્યાંથી કોઈ પરિવર્તન નહીં આવે. અને કોળી સમાજ માય કાંગલો નથી.
હું 1818ની વાત કરું છું. 1818 ને 1 જાન્યુઆરીએ 500 મહાર કોળી હતા અને 28,000 પેશવા બ્રાહ્મણો હતા. તને આપણને હથિયાર ઉપાડવાનો પ્રતિબંધ હતો. આપણે હથિયાર ઉપર એકતા નહોતા અને એક અંગ્રેજોનું આગમન હતું. અંગ્રેજોએ આપણને હથિયાર ઉપાડવાની પરવાનગી આપ્યો અને પેશવા બ્રાહ્મણ આગળ આપણે ગયા કે તમે અમને શું આપશો? અને પેશવા બ્રાહ્મણે કીધું કે તમને ધૂળની માટી પણ નહીં આવે. અને 500 મહાર કોળીનો મગજ ગયો. એક રાત ને એક દિવસ યુદ્ધ આવ્યું અને 28,000 પેશવાને કાપી નાખ્યા. આ કોળી છે મારો. એટલે લડવા પણ જાણે છે અને રાજ કરવા પણ જાણે છે. પણ મતનો ઉપયોગ કરો, કોળી ઠાકોરની સરકાર બનાવો. અબકે બાર કોળી સરકાર, વોટ હમારા રાજ હમારા નહીં ચલેગા. રાજ હમારા અબ હમારી. જ્યાં સુધી નહીં વાત કરીએ ત્યાંથી કોઈ નહીં બને. અબકે બાર કોળી સરકાર, અબકે બાર કોળી સરકાર. निकलो घर बाहरों से, संग लड़ो बेईमानों से। निकलो घर बाहरों से, संग लड़ो बेईमानों से। देश के गद्दारों के सामने लड़ना है। जय जय कोली समाज।
ધન્યવાદ.